टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર. આજે ચર્ચા કરવી છે એ મુદ્દાની કે જે ખૂબ જ ગંભીર છે. છેલ્લા કેટલાક સમયમાં ગુજરાત સહિત દેશભરમાં એવી ઘટનાઓ બની જેના કારણે ચિંતા ઊભી થઈ છે અને ક્યાંક ભણતરનો ભાર, ક્યાંક બદલાતું વર્તન, ક્યાંક બાળકોની અંદર થતા ઝઘડા, ક્યાંક માતા પિતાનું વર્તન, આ તમામ કિસ્સાઓ ખૂબ જ ચિંતાજનક છે અને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી હતી. આજની આ ચર્ચામાં આપણી સાથે ડોક્ટર શીતલ તમાકુવાલા જોડાયા છે. મેમ, આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ, જે પ્રકારના કિસ્સાઓ સતત વધી ગયા છે, તમે કોટામાં અમદાવાદની એક દીકરીએ આપઘાત કર્યો કારણ કે એને ભણતરનો ભાર હતો. સુરતમાં એક તેર વર્ષનો ભાઈ પોતાની એક વર્ષની બહેન કે જે રડતી હતી અને એ રડે અને એને ગમતું નહોતું, એટલે એને ગુસ્સામાં આવીને એ બહેનને એના મોઢા પર ઓશીકું લગાવીને એનો શ્વાસ રૂંધી નાખ્યો. કચ્છના રાપરમાં ટીચર કોઈક વિદ્યાર્થીને બોલ્યા અને એને પસંદ ના આવ્યું અને એણે સુસાઇડ કરી નાખ્યું. આવા બધા કિસ્સાઓ કેટલા ચિંતાજનક સમાજ માટે અને જે પગલાં વિદ્યાર્થીઓ ભરે છે અથવા તો બાળકો ભરે છે એ કેટલા ગંભીર ગણાય?
First of all, thank you for having me on the show. હવે મિસ્ટર જીગર, મારે તમારા પ્રશ્નનો ઉત્તર અગર આપવો હોય તો આ કેટલા હદ સુધી ડરાવનું છે અને ભયાનક છે એ તો તમને આઈડિયા જ આવે છે કે અગર એક તેર વર્ષનો બાળક આવું કરે છે તો એ કેટલું સિવિયર થઈ શકે છે.
હમ હમ
આનું ભવિષ્ય બહુ જ અંધકારમાં છે. અને હું એવું નહીં કહીશ કે એમાં ખાલી પેરેન્ટ્સના ઘડતરમાં કે પેરેન્ટિંગમાં કંઈક પ્રોબ્લેમ આવે છે કે એકેડેમિક પ્રેશર હોય છે.
હમ
કંઈ પણ જ્યારે બી એક વ્યક્તિની અંદર બદલાવ આવે છે તો એના બહુ બધા અલગ અલગ ડિફરન્ટ વેરિયેબલ્સ હોય છે જે રોલ પ્લે કરતા હોય છે. કોઈના જીવનમાં કોઈક એક ફેક્ટર વધારે રોલ પ્લે કરતું હોય ને કોઈકના જીવનમાં ઓછું કરતું હોય. પણ આજે હું બનતા કોશિશ કરીશ કે જેટલા બી ફેક્ટર્સ છે આ રિસ્પોન્સિબલ છે એને આપણે કવર કરવાની કોશિશ કરશું.
હમ
તો સૌથી પહેલા તો આજકાલના યુવકમાં જેટલા બી યુથ છે એમાં તમે અગર એક વસ્તુ બહુ જ કોમન not કરી હશે તો એ લોકો બધા ઝીરો ટોલરન્સ વાળા છે. એ લોકોની અંદર ટોલરન્સ ઝીરો. તમે એને કંઈ પણ ઠપકો આપો કે કંઈ પણ બોલો તો એ લોકો એ બે તમારા બોલ પણ ઝેલી શકતા નથી, સાંભળી શકતા નથી, પછી એ પેરેન્ટ્સના હોય કે ટીચર્સના હોય.
હમ
સો સૌથી પહેલા ઝીરો ટોલરન્સ કેવી રીતના આવે છે? હવે જોઈએ છે કે આપણે જેટલું બી આગળ મોડર્ન સોસાયટીમાં જઈએ છીએ તો ન્યુક્લિયર ફેમિલીનો કન્સેપ્ટ બહુ જ ફેમસ છે.
હમ
બધા જ પેરેન્ટ્સ જે હોય છે તો મેક્સિમમ એક બાળક લાવે છે અને મોંઘવારીને જોઈને બહુ બહુ તો બે લાવે છે. હવે જ્યારે બાળક એક હોય ને એક પેરેન્ટની માઇન્ડસેટ હોય મા બાપની કે મેં જે દુઃખ જોયું છે તે મારા બાળકો ના જોયે, એટલે પૂરતા પ્રયત્નો કરશે કે મારા બાળકને હું બેસ્ટ આપું.
હવે જ્યારે આપણે બેસ્ટ આપવાની કોશિશ કરીએ છીએ તો બાળકને બધું સારું સારું મળે છે, પણ જ્યારે તમે એને દસ વાર હા પાડો છો પણ એક વાર ના પાડો છો, એ એ લોકોથી ઝેલાતું નથી.
હમ
એટલે એ લોકોમાં ટોલરન્સ જેવી વસ્તુ તો આવે જ નહીં, કારણ કે મેં જેટલું માંગ્યું છે, મારી જેટલી અપેક્ષા છે, બધી પૂરી થઈ છે. આ ફેમિલીની અંદરથી, પરિવારના અંદરના એન્વાયરમેન્ટની આ શીખે છે ઝીરો ટોલરન્સ. પછી હંમેશા આજકાલ બધા મોટિવેશન મોટિવેશન બધું કરીએ છીએ, તો પેરેન્ટ્સ એમ કે જો ધોનીને જો, એ કેટલો પ્રગતિ કરી ગયો, આને જો, આને જો. તમારી પાસે એક તમે ખોલો તો તમારી પાસે એવા સો ઉદાહરણ હોય જેનાથી તમે મોટિવેટ થઈ જાઓ. પણ ક્યારે પણ મા બાપ કે ટીચર્સ કે જેટલા વડીલો છે એ એ નથી શીખવાડતા કે જેટલું બી આપની જર્ની છે એની અંદર ફેલિયર એ બહુ મોટો કમ્પોનન્ટ છે.
હમ
આપણે ફેલિયર પર ક્યારે પણ ભાર નથી આપતા. આપણે એને હંમેશા જીતવા માટે મોટિવેટ કરીએ છીએ, પામવા માટે, આગળ જવા માટે બધું જ કરીએ છીએ, પણ failures failure is a part of journey આ નથી શીખવાડતા. એટલે એ લોકોમાં acceptance of failure, rejection A quality develop થતી જ નથી. બીજી વસ્તુ એસ્કેપિઝમ.
હમ
આ ત્રીજો મુદ્દો છે. એટલે શું, આજનું યુથ જે છે એને આમાંથી બહાર નીકળવું છે.
હમ
હવે બહાર નીકળવું છે એટલે શું કરશે કે એકેડેમિક પ્રેશર હોય કે પછી એને પરફોર્મન્સ એન્ઝાયટી હોય, કારણ કે પેરેન્ટ્સની બી એવી ઈચ્છા હોય, ટીચર્સની બી ઈચ્છા હોય કે પરફોર્મન્સ તમારી વધારો વધારો. તો ક્યારે ને ક્યારે એ લોકો આ બધા જ પ્રેશરમાંથી ભાગવા માટે એક બહુ જ સરળ ગેમિંગ જે છે એને અડેપ્ટ કરી લે. ગેમિંગ કેમ અડેપ્ટ કરે મિસ્ટર?
હમ
કારણ કે આમાં કેવું થાય છે કે એ લોકોની અંદર ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન આવે. તમે ગેમ અગર રમતા હશો તો તમને રિવોર્ડ વાળું ખબર છે. તમે ગેમ રમવાનું ચાલુ કરો, એટલું સરસ રીતે સાયકોલોજીકલી સ્ટ્રક્ચર કરવામાં આવ્યું છે કે જરાક તમે મૂકો એટલે તરત તમને રિવોર્ડ મળે.
હમ
રિવોર્ડ મળે એટલે બાળકને આનંદ આવે, એટલે એને એ મોટિવેશન મળે.
હમ
પણ એને એ નથી ખબર કે આ જે ગેમિંગનું સ્ટ્રક્ચર છે એ એકદમ જ સાયકોલોજીકલ સ્ટ્રક્ચર્ડ રીતે કર્યું છે, જ્યાં તમને એ લોકો લાલચ જ આપે છે કે તમને રિવોર્ડ્સ આપીને કે તમને એક્સ્ટ્રા બોનસ પોઈન્ટ્સ આપીને તમે આગળ આગળ વધતા જાઓ છો.
હમ
તમારી ઇન્વોલ્વમેન્ટ એની સાથે વધી, તમને એવું લાગે છે આ બધા ફિઝિકલ એન્વાયરમેન્ટમાં કોઈ મને નથી સમજતું, આ લોકો મારી સ્કિલને ઓળખે છે એટલે મને રિવોર્ડ આપે છે. નાનપણથી બે ત્રણ વર્ષના બાળકો તમે અત્યારે જોશો ને મિસ્ટર જીગર, તો એ લોકો બધાને જ ગેમ આવડતી હશે અને પેરેન્ટ્સને બહુ મજા આવે કે જો મારો છોકરો આ લેવલ પર છે.
હમ
એ ટેકનિકલી સાઉન્ડ છે, ઇન્ટેલેક્ચ્યુઅલી સાઉન્ડ નથી. એ વસ્તુ સમજવાની જરૂર છે. એક જ ગેમને તમે દિવસમાં દસ, વીસ, પચાસ વાર રમશો તો તમે એની અંદર સ્કિલ તમારી ડેવલપ થવાની જ છે.
આ વસ્તુ બાળકને નથી ખબર પડતી. અને લેક ઓફ સુપરવિઝન, પેરેન્ટ્સનું સુપરવિઝન. હવે આપણે જેવી રીતના જોઈએ છે કે પેન્ડેમિક પછી બધું ઓનલાઈન થઈ ગયું છે, એટલે આપણે પેરેન્ટ્સને વિશ્વાસ હોય, because fast life છે, બધાને જ કામ કરવું છે. પેરેન્ટમાં મધર બી વર્કિંગ છે, ફાધર બી વર્કિંગ છે, જેટલા બી છે બધા જ બિઝી છે, તો મોબાઈલ આપી દીધો. પેરેન્ટ્સને એવું છે કે આપણે બાળક રમે છે અરે ભણે છે, પણ એ અંદર અંદર રમતો બી હોય છે. હવે આ એક સુપરવિઝન હોવું જરૂરી છે. બીજું કે તમારા ઇમોશનલ રેગ્યુલેશન્સને તમારું ગેમિંગ બરાબર સ્ટ્રક્ચર કરે છે. તમારા કોપિંગ મિકેનિઝમ્સ હોય. હવે સપોઝ કે તમે આખો દિવસ તમે સ્કૂલ ગયા, ટ્યુશન ગયા, તમે આ ક્લાસમાં ગયા, તમે તમારા પેરેન્ટ્સે તમને પેઇન્ટિંગમાં મૂક્યો, જુડોમાં મૂક્યો, પછી બાળક કંટાળે, એક એ બોર્ડમથી, એ એન્ઝાયટીથી બહાર આવવા માટે એ શું કરશે? એ એવી એક પ્રવૃત્તિ કરશે જે એને ઇઝી બી લાગશે અને એને એમાં મજા પણ આવશે. સાથે સાથે પિયર પ્રેશર બી હોય છે. હવે આપણે પાંચ છ બાળકોનું ગ્રુપ જોઈએ તો એમાં એક બે બાળકો રમતા નહીં હોય તો એ લોકો માટે તો એ ટેબુ છે, કારણ કે બહુ બધા મેક્સિમમ બાળકો રમતા હોય છે.
હમ
હવે એ લોકો પ્રેશર આપે, અરે અમે લોકો, પછી એ લોકો ડિસ્કસ કરતા હોય કે જો અમે લોકો ગઈકાલે રમ્યા, રાત્રે બે વાગ્યા સુધી રમ્યા, અમને આટલા લેવલ પર મળ્યા, અમે આને હરાવ્યા. એ બીજા પેરે બીજા બાળકોને ઇનડાયરેક્ટ મોટિવેશન મળે છે. એટલે ઘણીવાર બાળકો મારી પાસે જ્યારે કેસીસ આવે છે એડિક્શનના, ગેમિંગના, તો એમાં મેજોરિટી એક મોટું ફેક્ટર અગર નીકળતું હોય તો that is peer pressure. કે તમને આજે બાળકો જેટલું કોમ્પિટિશન છે અને જે રીતનું એ લોકો લાઈફના ડેલી ચેલેન્જીસ ફેસ કરે છે, it is really very tough. આપણે સમજ આપણે કલ્પના બી નથી હોતી એટલું એ લોકો ચેલેન્જીસ ફેસ કરે છે અને એ લોકો એ સ્ટ્રગલ કરતા હોય છે કે અત્યારના સસ્ટેનિંગ જે એન્વાયરમેન્ટ છે એમાં અમે લોકો કેવી રીતના આ સ્ક્વેરની અંદર ફિક્સ થઈ શકીએ, કેવી રીતના ફિટ થઈ શકીએ, કારણ કે તમે અગર ફિટ નથી થતો તમને સર્કલની બહાર કાઢી મૂકે છે. એટલે પિયર પ્રેશર હોય. અને અમુક વાર એવું જોવામાં આવ્યું છે કે જ્યારે બાળકમાં લો સેલ્ફ એસ્ટીમ હોય, લેક ઓફ કોન્ફિડન્સ હોય, આત્મવિશ્વાસ જે પેરેન્ટિંગમાં આવે, જે બાળકમાં મૂકવાનું હોય, પેરેન્ટ્સ હંમેશા એમ કે તું તો નકામો છે, તારામાં તો બુદ્ધિ નથી, તને આવડતું નથી. તમે જ્યારે નેગેટિવ રિઇન્ફોર્સમેન્ટ કરો છો તો બાળક નેગેટિવ જ બને છે. તો આ વસ્તુ એને લેક ઓફ સેલ્ફ એસ્ટીમ લાવે છે. એટલે હવે એ કેવું પ્લેટફોર્મ ગોતે? એ એવું પ્લેટફોર્મ ગોતે જ્યાં એને અપ્રિસિએશન મળે, જ્યાં એને રિવોર્ડ્સ મળે. અને આ બહુ ઇઝી પ્લેટફોર્મ છે અને આ એટલી એક સરસ સ્પેસ છે જ્યાં એ આઈડેન્ટિફાઈ બી નહીં થઈ શકશે અને એને એવું લાગશે કે મારી વેલ્યુ થાય છે. તો મેજોરિટી અગર આપણે જોવા જઈએ તો એસ્કેપિઝમ છે, ઝીરો ટોલરન્સ છે, લેક ઓફ એક્સેપ્ટન્સ છે કે નેગેટિવ રિઇન્ફોર્સમેન્ટ છે, સોશિયલ કનેક્શન્સ. તમે તમારા, હવે આજકાલ તમે તમારી પાસે એફબી પર કેટલા બધા ફ્રેન્ડ્સ હોય છે, બટ ઇન રિયલમાં તમે વિશ કરશો, તમે you feel so happy, હું મારા બર્થડે પર આટલા મેસેજીસ આવ્યા, આટલી લાઇક્સ આવી. તો હવે તમારા પેરામીટર શું થઈ ગયા સોશિયલ કનેક્શનના? તો તમારા કેટલા ફ્રેન્ડ્સ છે, તમારા કેટલા લાઇક્સ છે, તમારા કેટલા બ્લુટિક્સ આવે છે, તમારા કેટલા પોસ્ટ પર કોમેન્ટ્સ આવે છે, આ બધા પેરામીટર્સ થઈ ગયા છે સોશિયલ કનેક્શનની આઈડેન્ટિટી માટે. પણ એ બાળકને થોડી ખબર છે કે આ બધું એક ફેક વર્લ્ડ છે, જ્યાં તમને લાઈક કરવામાં કયું જતું નથી એટલે તમે કરી દે છે, પણ તમે જ્યારે બીમાર થાઓ છો, ત્યારે જેને તકલીફ હોય છે, ત્યારે આવીને ઊભું રહેવા માટે કોણ હોય છે? કોઈ નહીં. તો સોશિયલ કનેક્શન જે છે એ પણ એ લોકો માટે, એટલે એ લોકો ગેમ રમતા હોય તો હવે તો બધી ગેમની ડિઝાઇનિંગ પણ કેટલી બધી થઈ ગઈ છે કે મલ્ટીપ્લેયર. તો તમે આમ ભલે અલગ અલગ જગ્યા પરથી આવો છો, પણ તમે now you are working in a team, તો તમારી પાસે મલ્ટીપ્લેયર્સ છે, એટલે તમને એવું લાગે કે હું મારા સેવન ફ્રેન્ડ સાથે રમું છું ને અમારી એક ટીમ છે. તો આ તમને કશે ને કશે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી મોટિવેટ કરે છે.
હમ બિલકુલ.
આ બધી વસ્તુ, આ બધા કારણો છે.
જી. એટલે જી, એટલે એવું કહી શકાય કે જે રીતે જોઈન્ટ ફેમિલી હતા પહેલા, એટલે બાળકો ક્યાં મોટા થઈ જતા હતા કોઈને ખ્યાલ નહોતો આવતો. હવે ન્યુક્લિયર ફેમિલી થયા, મમ્મી પપ્પા નોકરી કરે છે, એક બાળક છે એને ઘરે કોઈ રાખવા માટે મૂકી દીધા છે એટલે એ બધું સાચવી રહે છે, અને મમ્મી પપ્પા પાસે એને ટાઈમ જ નથી પોતાના સંતાન માટે. બાળક વાત કોની સાથે કરે? એટલે આપે કહ્યું કે મોબાઈલ આવી જાય અને ગેમના એ રવાડે ચડી જાય, અને પછી કેટલાક કિસ્સામાં આપને પણ યાદ હશે કે આવી ગેમના કારણે સુસાઇડ પણ થયા છે કે હું હારી ગયો અને મને પેલા એ હરાઈ નાખ્યો અને પેલેને હું જીતી ના શક્યો. એટલે હાર જીતની આ લડાઈમાં આપને એવું લાગે છે કે ક્યાંક પેરેન્ટિંગની ભૂમિકા અહીં ખૂબ મહત્વપૂર્ણ બની જાય કે જે સંતાનોને પ્રેમ જોઈએ છે. મને યાદ છે કે દાદા દાદી હોય ઘરમાં તો કોઈ ચિંતાનું કારણ નથી, કદાચ વડીલ હોય ઘરે તો કે દાદા દાદી છે સાચવી લેશે, પણ એ પ્રેમ હતો. એ પ્રેમ અત્યારે ક્યાંક ખોવાઈ ગયો છે. એ વસ્તુ, એ લાગણી એ કોઈના પ્રત્યે રહી નથી. બાળકને ક્યાંક પ્રસંગમાં લઈ જવું હોય કે આજે ફલાણાના ઘરે લગ્નમાં જવાનું છે તું આવીશ, તો એનો જવાબ હશે કે હું નહીં આવું, મને મજા નહીં આવે, મને એ બધું ગમતું નથી. એટલે આ બધું નથી ગમતું અને જે ગમે છે એમાં ઘણો બધો તફાવત છે, અને જે અત્યારે જે ગમે છે મને લાગે છે કે એ જીવલેણ સાબિત થઈ રહ્યું છે.
આમાં હું તમારું પેલું જે બાર મેરેજમાં છે એનું એક એડ ઓન કરીશ. તમે ફરવા માટે બી કોઈ પ્લાન બનાવશો ને, તો બાળક તમને એમ નહીં પૂછશે કે આપણે કઈ જગ્યાએ જઈએ છે, એમ પૂછશે કે ત્યાં વાઈફાઈ તો હશે ને, you know because એ લોકો એટલા લોસ્ટ કનેક્ટેડ ફીલ કરે કે વાઈફાઈ વગર they are zone out એમ.
હમ hmm હમ
એક વસ્તુ. બીજી વસ્તુ, હું એવું નહીં કહીશ કે nuclear parenting is a bad parenting or a bad family structure, but joint parenting હતા તો તમને અગર ખબર હોય કે મમ્મી પપ્પા તમને નહીં બોલતા હતા, પણ આપણે તો દાદા દાદીના ઠપકા ખાઈને જ મોટા થયા છે.
hmm
આપણે પપ્પા મમ્મીનો કદાચ ડર નહીં હોય, પણ દાદા દાદીનો ડર હતો.
બિલકુલ.
કાકા કાકી હોય, ફોઈ ફુવા હોય, આવતા જતા હોય, એટલે તમને કે આવું કેમ બેસેલી છે, આમ કેમ છે. તો એ ટાઈમે આપણે નાના હોય ત્યારે આપણે નહીં ગમતું હોય, પણ આપણે યુઝ ટુ હતા કે બધા મારા ફેમિલી મેમ્બર્સ છે અને આ બધા જ આપણે કશે ને કશે they are into a correction મેથડમાં છે, આપણે બધાને કરેક્ટ કરે છે. તો ત્યારે પેરેન્ટ્સ પણ આપણે એવું કહેતા હતા કે ના દીકરા, દાદી છે તો તારા સારા માટે જ કહે છે, તો સાંભળી લેવાનું.
હમ
આજે હવે બધા ન્યુક્લિયર ફેમિલી સેટઅપ થયા છે. તમે ઓકેઝનલી બધાને આપણા સોશિયલ મીડિયા પર મૂકવા માટે આપણે એવી રીતના તો બતાડી દઈએ છીએ કે ચલો નાવ ફેમિલી ગેટ ટુગેધર છે, પણ કદાચ કોઈએ એમાંથી એક ફેમિલી મેમ્બરના, એક્સટર્નલ ફેમિલી મેમ્બરે કોઈ કોમેન્ટ કરી હોય તો પેરેન્ટ એને પર્સનલી લઈ લે અને બાળકની સામે એવું કહે કે એને શું જરૂર છે મારા બાળકની ટીકા કરવા, પોતાના બાળકને જોતો નથી ને મારા બાળક માટે બોલે છે.
હમ
એટલે બાળકોને શું સમજ પડી ગઈ છે કે બોલવાનો રાઈટ કોને છે? ખાલી પેરેન્ટ્સ. આપણે સમજીએ છીએ કે હવે આખું સોશિયલાઇઝેશન અને પેરેન્ટિંગના ટેકનિક્સ બધા ચેન્જ થઈ ગયા છે, બટ જ્યારે બાળક બહુ બધા વ્યક્તિઓ સાથે રહી છે ને, તો ત્યારે એને સમજ પડે છે કે કોઈ મને બોલશે, કોઈ મને અપ્રિશિએટ કરશે, એની પાસે mix feelings, mix emotions, mix energy આવશે.
હમ
પણ અત્યારે કેવું હોય છે કે પેરેન્ટ સિંગ્યુલર હોય, ન્યુક્લિયર ફેમિલીમાં રહેતા હોય, એ લોકો પ્રયત્નો બિલકુલ જ કરતા હશે, પણ એ લોકો કેવી રીતના પ્રયત્ન કરે કે જો દીકરા, તું સ્કૂલે જાય છે તો ટ્યુશન તો જવું જ પડે, તો બાય ડિફોલ્ટ આવી જ જાય, પછી તારે એક સ્પોર્ટ તો શીખવાનું જ છે અને તારે કોઈ ગેમ કે એક્ટિવિટી કે પછી કોઈ એક આર્ટ, મ્યુઝિક, તને આનાથી રિલેક્સેશન મળશે.
હમ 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 હમ
પણ તમે ઘણીવાર મારી પાસે એવા બધા પેરેન્ટ્સ આવે કે બાળક મને કે આ બધું જ એ લોકો પોતાના સેટિસ્ફેક્શન માટે અને પોતાના સોસાયટીમાં બતાડવા માટે કે મારો દીકરો આવી રીતના જો એને કેટલું સરસ ગાતા આવડે છે, તું ગાઈને બતાડ ને, એને ગાવામાં ઇન્ટરેસ્ટ જ નથી હોતો. તો તમારે તો પહેલા સૌથી પહેલા તો એ આઈડેન્ટિફાઈ કરવું પડે ને તમારા બાળકને રુચિ કેમાં છે. આ બધી જ વસ્તુ આખા દિવસમાં અગર એ એક એક્ટિવિટી એના મનગમતી કરતો હોય તો કદાચ ગેમિંગ માટેનું એનું એડિક્શન નહીં થાય ક્યાં પછી ઓછું થઈ શકે. માણસ ગેમિંગમાં કે કોઈ બી એડિક્શનમાં કેમ જાય? કારણ કે એને બોર્ડમ ફીલ થાય છે.
હમ
આપણે આખો દિવસ થાકેલા હોય પછી સોશિયલ મીડિયા પર આવીએ છીએ, પણ હવે તો એવું થઈ ગયું છે કે આપણે આખો દિવસ સોશિયલ મીડિયા પર હોય ને પછી બાકી બધાનું કામ કરતા હોય.
હાથ થાકી જાય છે.
Now the scenario has changed, yeah.
એટલે અ, હમ
હવે આમાંથી આમાંથી છે ને આપણે નીકળી શકાય, એટલે there are so many solutions to that. અને સૌથી પહેલા તો આપણે we can target parenting only. So પેરેન્ટિંગમાં અગર આપણે જોવા જઈએ તો હું એવું નહીં કહીશ કે આપણી પાસે એક સ્ટ્રક્ચર મોડલ હોય જે બધા જ પેરેન્ટ્સે વાપરવાનું હોય. પેરેન્ટ્સે હંમેશા, હવે અત્યારે તો કેવું ગૂગલ, ઇન્સ્ટા બહુ મોટું પેરેન્ટિંગ પ્લેટફોર્મ થઈ ગયું છે.
તમારું બાળક, તમારું ફેમિલી ને તમારો culture is different. You can not have a generalize common structure for everyone. હું એવું નહીં કહી શકું કે મિસ્ટર જીગર જે રીતે મોટા થયા છે એના બાજુવાળા ભાઈ એવી રીતના જ મોટા થાય, એવું નહીં.
બિલકુલ.
તો એ સમજવાનું જરૂર છે. Don't copy. પહેલા તો you just understand કે કઈ રિક્વાયરમેન્ટ છે તમારા ફેમિલીની ને એ હિસાબથી તમે એને ડિઝાઇન કરો. પેરેન્ટિંગ સ્ટ્રક્ચર એટલે કોઈ એમ કીધું કે આમ કરી લેવાનું કે એને એક્ટિવિટીમાં મૂકો એટલે એને મજા આવશે, એવું નહીં કરાય. પહેલી વાત, પેરેન્ટ્સે એક બાઉન્ડ્રી બી સેટ કરવી જ જોઈએ. આપણે એને કહીએ છીએ કે ઓથોરિટેરિયન પેરેન્ટિંગ કહેવાય, જ્યાં એને ફ્રીડમ બી આપવામાં આવે અને જ્યાં એને કંટ્રોલ બી કરવામાં આવે, પણ એ બાળકને એની બાઉન્ડ્રીઝ ખબર હોવી જોઈએ કે મારે આટલું જ કરવાનું છે, મારે અડધો કલાક જ મોબાઈલ ચલાવવાનો છે અને પછી મારે આપી જ દેવાનું છે. આ તમે પહેલેથી અગર એને લાઈફસ્ટાઈલમાં આવી રીતના ઇન્કલ્કેટ કરીએ તો એ એનું એક હેબિટ બની જાય. એક આ વસ્તુ થઈ શકે. પછી તમે પેરેન્ટ્સ એ લોકોને ઓલ્ટરનેટિવ હોબીઝ બનાવી શકીએ. જે રીતે આપણે આપણે બાળકને આર્ટ શીખવાડવું હોય તો ઇન જનરલ શું કરીએ? એને ડ્રોઈંગ ક્લાસમાં મૂકી દઈએ છે, પેઇન્ટિંગમાં મૂકી દઈએ છે, બરાબર છે? કેમ આપણે એવું નથી કરતા કે ચલ આજે આપણે ડ્રોઈંગ બુક છે, હું બી ડ્રો કરું, તું બી ડ્રો કર ને તું બી ડ્રો, આપણે ત્રણ ત્રણ મળીને ડ્રો કરીએ, આપણે પેઇન્ટ કરીએ મળીને, કંઈક લે ને બધું. હવે તો કેટલી બધી વસ્તુ મળે છે, તો આપણે ઘરે બેસીને બનાવીએ. એ જોઈન્ટ ફેમિલીમાં એક હોબી ડેવલપ કરવામાં આવે. આજે તમે જોશો કે હું કોઈ બી પેરેન્ટને પૂછું કે તમે ક્વોલિટી ટાઈમ કેવી રીતના સ્પેન્ડ કરો છો, તો કે મેડમ, અમે તો મૂવીમાં જઈએ, અમે ડિનર સાથે કરીએ, અમે લોકો પછી ટ્રીપ્સ કરીએ. તો મેં કહ્યું, તમે મૂવીમાં જાઓ, ડિનર કરો, તો મોબાઈલ તમારી સાથે હોય? કે હા. એટલે તમે ખાતા ખાતા બી તમે સ્નેપ લેશો, you are that much કે તમને તમારા મોબાઈલમાં તમને સોશિયલ મીડિયા પર બતાડવું છે. મોબાઈલ જમ તમે એક મૂવી પણ તમે ચારસો રૂપિયા પુષ્પાની ટિકિટ ના આપો કે આઠસો રૂપિયા આપો, તમે મોબાઈલ વગર જોઈ શકો છો એને? મોબાઈલ તો is a part of their every activity. That means કે ક્વોલિટી ટાઈમ નથી સ્પેન્ડ થતો. એટલે આપણે ઓલ્ટરનેટિવ હોબીઝનું ઇન્કલ્કેશન કરી શકીએ.
હમ.
પછી માઇન્ડફુલ પ્રેક્ટિસીસ કરી શકાય એ લોકો સાથે કે સેલ્ફ ઇવેલ્યુએશન. જ્યારે તમને દસ જણા કહેશે ને કે તમે ખોટું કર્યું છે તો તમે નહીં માનશો, પણ જ્યારે હું તમને એમ કહીશ કે તમે ખાલી ફક્ત વિચારી લો કે તમે જે રીતના બોલ્યા છો કે તમે જે રીતના બિહેવ કર્યું છે, તમારે એ કરવું જોઈએ, તો એ જ્યારે સેલ્ફ અસેસમેન્ટ ને સેલ્ફ ઇવેલ્યુએશન આપણે બાળકોને શીખવાડીએ છીએ ને, તો એને ગિલ્ટ આવે છે કે હા, મેં આ ખોટું કર્યું છે, તો બીજી વાર એમાં આપણે ચેન્જ કરી શકીએ. આ બધું પેરેન્ટિંગના સ્ટાઇલ્સ છે. પછી આપણે છે ને એક ટેક ડિટોક્સ કરી શકીએ. જે રીતે બોડીને ડિટોક્સ કરવા માટે આપણે ડોક્ટર્સ બધા કહે છે કે અઠવાડિયામાં એક દિવસ આપણે પાણી પર જ રહેવાનું, લિક્વિડ પર રહેવાનું, તો બોડી ડિટોક્સ થઈ જાય. તો એવી રીતના આપણે એક દિવસ એવું રાખી શકીએ જે આપણે સ્ક્રીન ટાઈમ ઓછો કરી શકીએ, સ્ક્રીન ટાઈમ નીલ કરી શકીએ. ક્યાં પછી આપણે સાથે વિચારીએ કે આજે સન્ડે છે, તો આજે સન્ડે આપણે એક સાયકલિંગ કરશું બધા સાથે, કાં નેચરમાં આપણે રાત્રે બધા એક સાથે મ્યુઝિક સાંભળીને વોક કરશું, કે આપણે ઘરે એક પાર્ટી રાખીએ જેમાં આપણે આપણે ડાન્સ કરીએ. આ બધા જ ડિટોક્સ જેટલું કરશું ને તો એ બાળકને એવું ખબર પડવા માંડશે. અત્યારે કેવું છે કે બધાને એવું છે કે મજા એટલે શું, પ્લેઝર એટલે શું, તો મોબાઈલ, you know. પણ આ વસ્તુ એ આ બધા મિકેનિઝમ્સ છે અને બાળકોને બહુ નાનપણથી આ વસ્તુનું બી નોલેજ આપવું જ જોઈએ કે આ જેટલું બી સ્ટ્રક્ચર બને છે ગેમ્સનું એ બધું જ બહુ જ હાઈલી પ્રોફેશનલ લોકો એને સાયકોલોજીકલી ડિઝાઇન કરે છે. અગર મેં મારા બાળકને એવું કીધું હોય કે જો દીકરા, આ આ ગેમ છે ને તું તને આગળ રિવોર્ડ એટલે આપશે કે તું આની અંદર એન્ગેજ રહી, તું વધારે ટાઈમ આપે, ને તું જો કરી જો, તું અઠવાડિયું કરી જો, તું જેટલા આના લેવલ ક્રોસ કરશે એટલું હાર્ડ હાર્ડ આપશે, તને મજા આવશે, પણ તારું એની અંદરના ઇન્વોલ્વમેન્ટ આર્સ કેટલા બધા જાય છે, તારું ફોકસ કેટલું બધું જાય છે, ને તું એ જ ફોકસ પછી તું ભણવામાં નથી આપી શકતો. તો આવી રીતના એ લોકોને અગર થોડું સ્કૂલમાંથી ક્યાં ટ્યુશનમાંથી કે ક્યાં પછી પેરેન્ટ સાઈડથી આ નોલેજ આપવામાં આવે કે આ સાયકોલોજીકલ ગેમિંગ છે, એ લોકોમાં એક ટ્રેપ છે, તો એ લોકો કદાચ આને રિયલાઇઝ કરી શકે. બીજા આપણે હા એટલે આ ગેમિંગ ઇન્ડસ્ટ્રી જે છે ને એની માટે યુથને તો બહુ જ સમજાવવું પડે. હવે સમજ કે તમારે આપણી એ વાત છે કે ગઈકાલે પેલા તેર વર્ષના બાળકે આવું કર્યું, હવે તમે વિચારો કે એનું એડિક્શન મોબાઈલનું કેટલું સિવિયર હશે, કે એની કનેક્ટિવિટી, એને કેટલું કનેક્શન ફીલ થતું હશે કે એને બીજું કંઈ જ નહીં દેખાતો. એટલે એ એ પ્લેઝર, એ એક્સેપ્ટન્સ મોબાઈલ ને ગેમ સિવાય બીજું કોઈ અગર પેરેન્ટમાંથી કે ફેમિલીમાંથી કોઈ આપે તો કોઈ બીજી મટીરિયલ વસ્તુમાંથી મળતી હોય તો આજે તમને ક્યાં તમને દેખાય છે કે આપણે તો પેલા રિમોટ વાળી ગાડી માટે કેવું રડતા હતા કે રિમોટ વાળી ગાડી મળી ગઈ, આ એક ટોય મળી ગયું. હવે તો એ ટોયઝના તો
જમાનો
પતી જ ગયું છે. અને એક લાસ્ટ કે in society we have social groups, કે જેટલા સોશિયલ ગ્રુપ્સ હોય ને આપણા, તો જેવી રીતના પિયર ગ્રુપ છે, જેવી રીતના જે પિયર પ્રેશર આપે છે આને જોડાવા માટે, તો એવા એક બે બાળકો તો હશે જ જે આ રિયલાઇઝ કરે છે.
હા હમ
તો આપણા બાળકોને આપણે એ લોકોની સાથે જોડાવી શકીએ. There are so many peer groups to support in struggling with this anxiety. અને સૌથી પ્રથમ એક વસ્તુ કે વી સ્ટીલ આપણે ઇગ્નોર કરીએ છીએ કે મેન્ટલ એન્ઝાયટી કે લેક ઓફ સ્લીપ કે ડિપ્રેશન, આવું બધી વસ્તુ હોય જ નહીં. સ્ટ્રેસ તો બધાને જ હોય. તમે કોઈને એમ કહેશો કે મને સ્ટ્રેસ છે, તો તમે એને એક જ જવાબ આપશો કે નવાઈનું શું છે, મને પણ સ્ટ્રેસ છે, મારા જીવનમાં પણ પ્રોબ્લેમ્સ છે, you know but every individual is different અને એના કોપિંગ મિકેનિઝમ્સ ડિફરન્ટ હોય, એ બધા નથી ઝેલી શકતા. તો જ્યાં તમને એવું લાગે કે એને પ્રોફેશનલ હેલ્પની જરૂર છે, એક સપોર્ટિવ ગ્રુપની જરૂર છે, તો don't hesitate, એને તમે એક્સટેન્ડ કરીને આપો તો this will be very fruitful and advantageous for them.
બિલકુલ, એટલે આ બધા મુદ્દાઓ છે જેને બધા ધ્યાનમાં રાખે. અને મને એવું લાગે છે ડોક્ટર કે જે મોબાઈલનો રોગ લાગ્યો છે એની એક તો દવા કરવાની બધાએ જરૂર છે. કદાચ આપણે પણ વાત કરતા હશું, પણ થોડી વાર લઈને આપણે પણ મોબાઈલ જ જોઈશું, કારણ કે કોઈનો ફોન આવ્યો, કોઈનો મેસેજ આવ્યો કે નહીં. અને એડિક્શન એક એવી વસ્તુ છે કે જે આ ડ્રગ્સ જેવું છે, કોઈને લત લાગી જાય એટલે છૂટતા બહુ વાર લાગે છે. પણ હવે આદત પડી છે, પણ એ આદતને કેવી રીતે ટેકલ કરવી એ આપણા બધાના હાથમાં છે. આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કંઈક આવા જ મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. Thank you.
Thank you, thank you so much.